નમસ્કાર મિત્રો, હું છું Prakash Chaudhary. આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર. મિત્રો, આપણે ઘણી વખત Hf ગાયો રાખતા હોઈએ છીએ તો એનું જે ટેમ્પરેચર મેન્ટેન કરવા માટે આપણે ઘણી વખત પંખા લગાવતા હોઈએ છીએ, ઘણી વખત fogger લગાવતા હોઈએ છીએ, ઘણી વખત શેડ ના હોય તો આપણને પંખો લગાવવાનો, fogger લગાવવાની પણ આપણે એક દુવિધા ઊભી થાય છે. તો હું અત્યારે એક મુબારકપુરા ગાંધીનગરના એક ગામની અંદર આવ્યો છું અને ત્યાં આવીને જોયું તો બહુ એક સારો જુગાડ કર્યો છે અને એમાં જોતાં મને એવું લાગ્યું કે પશુપાલક મિત્રો સુધી આ વાત પહોંચવી જોઈએ, તો આવો જુગાડ તમે પણ કરી શકો છો. એ એક નાના એવા બજેટની અંદર તમે તમારી જે ગાયો છે, સારી સારી નસલની તમારી પાસે ગાયો હોય, દિવસનો 25 લીટર 30 લીટર દૂધવાળી, તો એમના માટે તમે જો શેડની અંદર રાખશો ને કે પતરા ઢોકેલા છે અને એનો એક શેડ બનાવેલો છે, ઉપર લોખંડના પતરા હોય કે સિમેન્ટના હોય, તો ઉપર ગરમી પડવાના કારણે તમે નીચે પંખો વળગાડજો તો એની નીચે જે ગાય છે એનો જે પરસેવો નીકળવાનો છે, એને જે ગરમી એટલે હમો એને વધારે હીટ આપશે. એનાથી પણ વધારે જે ગાયને સ્ટ્રેસ, ગાયને તણાવ અને ગરમી એટલી બધી વધારે લાગતી હોય છે, તે એની અંદરથી લગભગ દોડિયું દોડિયું ભરી પાણી બહાર કાઢતી હોય. તો એના કરતાં હું તમને બતાવું તો આ મારી ઉપર જે છે એ ખુલ્લું આમ ગણો તો આખું વાદળ છે. ફક્ત ને ફક્ત નીચે જે આપણે લગ્ન ગાળાની અંદર પાથરવા માટે જે આને શું કહેવાય છે એમ નેટ, જે ગ્રીન નેટ આવે ને એ ગ્રીન નેટ ઉપર બાંધી દીધી છે અને એની નીચે તમે જુઓ કે એમણે ખાલી બે લાઈન foggerની બે લાઈન એવી રીતે વ્યવસ્થિત લાંબી કરી દીધી છે. તો એ લાઈન દ્વારા નીચે એણે fogger કરી દીધા છે એમણે. એટલે વધારે ગણો ને 1 2 3 4 5 6 7, 7 દુના 14, 14 21 કે 20 જેટલા fogger વળગાડી દીધા. તો આની અંદર નીચે જે ગાયો બેઠી છે અત્યારે વધારેની તો 35 જેવી ગરમી હશે અને એની અંદર પણ અત્યારે જે ગાયો શાંતિથી તમે જોઈ શકો છો કે કદાચ હું અહીંયા આવ્યો એટલે થોડીક ગાયો ડરીને દૂર ભાગી, નહીંતર બધી ગાયો અહીંયા ઊભી હતી. ગાયોને નથી હાંફ કરતી, નથી ગરમી લાગતી, નથી ગાયો સ્ટ્રેસ લગાડતી અને આ ગાયો વ્યવસ્થિત રીતે 42, 45, ઇવન 48, 49 જેટલી ગરમી થાય તો પણ ગાયોને આની અંદર બેસી અને એક આનંદ આવે છે અને દૂધની અંદર બિલકુલ એ કાપ કરતી નથી અને વ્યવસ્થિત આપણે જે ઉનાળાની અંદર જે દૂધ ઘટી જાય છે, ઘણી વખત પશુ રિપીટ થાય છે, ગરમી લગાડે છે, વધારે પડતું હોફના કારણે અંદરથી પાણી બહાર કાઢે છે, આ બધા જે પ્રોબ્લેમો છે એનાથી આપણે ખાલી ફક્ત અને ફક્ત નજીવા જુગાડની અંદર, અને ઉનાળો હોય એટલે નીચે ભલે થોડો ઘણો ગારો થાય એ તો થોડી વારની અંદર સુકાઈ જાય, પણ એના માટે તમારે વાડો હોવો જરૂરી છે. તો આ એક દેશી જુગાડ, ફક્ત અને ફક્ત દેશી જુગાડ, આપણે ગમે તેટલા મોટા પૈસા ખર્ચા કરીશું તો પણ આ વસ્તુ આપણે જાતે બેઠા કરી શકીશું. અને પેલા ખર્ચા કરવા છતાંય પશુ હેરાન થાય, એને ગારો થાય, કીચડ થાય, એના કરતાં અત્યારે શાંતિથી એકદમ ટીપુ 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 ફોગરનું પડે છે, નીચે ઘણો ગારો થતો નથી. અને જે HF જે ગાય છે કે જે ઠંડા વિસ્તારની અંદર રહેતી હોય એવું આપણે માનીએ છીએ, અને હકીકતમાં થોડો ઠંડો વિસ્તાર હોય, ઠંડુ વાતાવરણ હોય તો એને પસંદ આવે અને એ વ્યવસ્થિત મરજીથી એ આપણને એટલે કે પશુ માલિકને એનો જે ઉત્પાદન હોવું જોઈએ દૂધનો એ આપી શકે. તો મિત્રો, તમે કદાચ ઘરે તમારા ઘરે ગાયો હોય, આપણા ઘરે શેડ કરતાં આ વસ્તુ જો કરીએ તો મારા માનવા પ્રમાણે થોડુંક વ્યવસ્થિત રીતે આપણે એક દેશી જુગાડ છે અને પશુને જે HF ગાયને રાખવા માટેની જે ઉનાળાની જે 4 મહિના ઉનાળો ભાદરવાની ગરમી હોય એના જે 4-1 મહિના છે એની અંદર ઠંડક મળી રહે એવું આ એક દેશી જુગાડ છે. તો મિત્રો, આવું કદાચ આપણે આપણા ઘરે પણ કરી અને આપણી ગાયને આવા ગરમી જેવા મોસમથી બચાવી શકીએ. અત્યારે હું પણ આમ ઊભો છું તો મને પણ અહીંયા આમ ઠંડક જેવું ફીલ થાય છે. તો મિત્રો, ધન્યવાદ. અમારી આ એક તમારા સુધી એક દેશી જુગાડ હતો તમારા સુધી પહોંચાડવાનો. અમારી ચેનલને જોતા રહેજો, આવા અવનવા સારા કોઈ દેશી જુગાડ હશે એવા અમે તમને બતાવતા રહીશું. ધન્યવાદ. Thank you so much.